જય શ્રી સ્વામિનારાયણ હરિભક્તો. ભગવદ્ ગીતા આજે એક શ્લોક ક્રમાંક ચુમ્માલીસ. અહો બત મહતમ પાપમ કર્તુ વ્યવસિતા વયમ યદ રાજ્ય સુખ લોભે હંતો સ્વજન મુગતા. અનુવાદ. અરે, આ તે કેવું આશ્ચર્ય છે કે અમે બધા મોટું પાપ કર્મ કરવા માટે તત્પર થયા છીએ. રાજ્ય સુખ ભોગવવાના લોભવશ થઈને અમે સ્વજનોને હણવા તૈયાર થયા છીએ. આજનો પંચાંગ યુગાબ્દ પાંચ હજાર એકસો સત્યાવીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ આસો વદ અગિયારસ, આજે રમા એકાદશી છે. આજનો આજની તારીખ 17-10-2025. આજનો વાર શુક્રવાર. આજે હું તમને શ્રી સ્વામિનારાયણ ભગવાન સ્થાપેલા પવિત્ર મંદિરમાં બિરાજતા દેવોના શણગારના દર્શન ભાવથી કરાવશે. ભક્તો, જય સ્વામિનારાયણ.
હરખ ભર્યા રે નેણાં હરખ ભર્યા, હરખ ભર્યા રે નેણાં હરખ ભર્યા, હો મારો નાથ નિહાળી પિયું પ્રાણ નિહાળી નેણાં હરખ ભર્યા.
ઓ મારો નાથ નિહાળી પિયું પ્રાણ નિહાળી નેણા હરખ ભર્યા.
હરખ ભર્યા રે નેણાં હરખ ભર્યા, હરખ ભર્યા રે નેણાં હરખ ભર્યા.
પ્રાણ જીવન ઝીણી પાઘલડી માં પ્રાણ જીવન ઝીણી પાઘલડી માં.
છોગલિયા છબીદાર ધર્યા, છોગલિયા છબીદાર ધર્યા, હો મારો નાથ નિહાળી પિયો પ્રાણ નિહાળી નેણાં હરખ ભર્યા.
ઓ મારો નાથ નિહાળી પિયું પ્રાણ નિહાળી નેણા હરખ ભર્યા.
હરખ ભર્યા રે નેણાં હરખ ભર્યા.
છોગાળે નટવર રંગ છેલે, છોગાળે નટવર રંગ છેલે.
હરિવર જોઈ મનડા હર્યા, હરિવર જોઈ મનડા હર્યા, હો મારો નાથ નિહાળી પિયો પ્રાણ નિહાળી નેણાં હરખ ભર્યા.
ઓ મારો નાથ નિહાળી પિયું પ્રાણ નિહાળી નેણા હરખ ભર્યા.
હરખ ભર્યા રે નેણાં હરખ ભર્યા.
લટકાળા મોહન કેરા લટકા લટકાળા મોહન કેરા લટકા.
આવીને અંતર માહી ઠર્યા, આવીને અંતર માહી ઠર્યા, મારો નાથ નિહાળી પિયું પ્રાણ નિહાળી નેણાં હરખ ભર્યા.
ઓ મારો નાથ નિહાળી પિયું પ્રાણ નિહાળી નેણાં હરખ ભર્યા.
હરખ ભર્યા રે નેણાં હરખ ભર્યા.
બ્રહ્માનંદની નટવર વાલે બ્રહ્માનંદની નટવર વાલે.
પોતાના કહી ન્યાલ કર્યા, પોતાના કહી ન્યાલ કર્યા, મારો નાથ નિહાળી પિયું પ્રાણ નિહાળી નેણાં હરખ ભર્યા.
ઓ મારો નાથ નિહાળી પિયું પ્રાણ નિહાળી નેણાં હરખ ભર્યા.
હરખ ભર્યા રે નેણાં હરખ ભર્યા, હો મારો નાથ નિહાળી પિયું પ્રાણ નિહાળી નેણાં હરખ ભર્યા.
ઓ મારો નાથ નિહાળી પિયું પ્રાણ નિહાળી નેણાં હરખ ભર્યા.
ઓ મારો નાથ નિહાળી પિયું પ્રાણ નિહાળી નેણાં હરખ ભર્યા. ઓ હરખ ભર્યા, હા હરખ ભર્યા, ઓ હરખ ભર્યા. વાલા મારે મંદિરીયે તમે વસો વસો, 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 વાલા મારે મંદિરીયે તમે વસો વસો. નવલ પાઘ શિર અજબ કલંગી, નવલ પાઘ શિર અજબ કલંગી, ફેટો કમર કસો કસો, વાલા મારે મંદિરીયે તમે વસો વસો, વાલા મારે મંદિરીયે તમે વસો વસો.
બાય ગ્રહીને મુજને બોલાવી, બાય ગ્રહીને મુજને બોલાવી, હેત સહિત હસો હસો વાલા મારે મંદિરીયે તમે વસો વસો, વાલા મારે મંદિરીયે તમે વસો વસો. પ્રાણ જીવન રંગ રેલ પધારો, પ્રાણ જીવન રંગ રેલ પધારો, અવસર નહીં મળે અસો અસો વાલા મારે મંદિરીયે તમે વસો વસો, વાલા મારે મંદિરીયે તમે વસો વસો. બ્રહ્માનંદના નાથ હઠીલા, બ્રહ્માનંદના નાથ હઠીલા, જોરે હું રાખીશ ક્યાં જશો વાલા મારે મંદિરીયે તમે વસો વસો, વાલા મારે મંદિરીયે તમે વસો વસો.
વાલા મારે મંદિરીયે તમે વસો વસો, વાલા મારે મંદિરીયે તમે વસો વસો. વાલા મારે મંદિરીયે તમે વસો વસો. વાલા મારે મંદિરીયે તમે વસો વસો.
શ્રી સ્વામિનારાયણ ભક્તો, આપ સૌએ આ પવિત્ર દિવસ રમા એકાદશીના દિવસે ભગ- ભગવાને સ્થાપેલા પવિત્ર મંદિરોમાં બિરાજતા દેવોના શણગારના દર્શન ભાવથી કર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. હરિભક્તો, આજે વાઘ બારસ છે અને આ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. હરિભક્તો, જય સ્વામિનારાયણ.